સંતરામપુરના મોટી સરણ આયુષ્માન આરોગ્ય મંદિરને એનક્યુએએસનું સર્ટિફિકેશન. રાષ્ટ્રીય કક્ષાની ટીમ દ્વારા ગુણવત્તાસભર સેવાઓ અંગેની ચકાસણી કરવામાં આવી, જેમાં 93.1% મેળવી મોટી સરણ આરોગ્ય મંદિરે એનક્યુએએસનું સર્ટિફિકેશન મેળવ્યું. રાષ્ટ્રીય કક્ષાની ટીમ દ્વારા આરોગ્યને લગતી સેવાઓ, ગુણવત્તા વગેરે વિવિધ પેરામીટરની ચકાસણી કરવામાં આવી.
જી સર.
તાજેતરમાં નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડની ગાઈડલાઇન મુજબ જિલ્લાના બે આયુષ્યમાન આરોગ્ય મંદિરને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલા છે, જેમાં કડાણા તાલુકાનું કડાણા એક આયુષ્યમાન આરોગ્ય મંદિર તથા સંતરામપુર તાલુકાનું મોટી સરસણ આયુષ્યમાન આરોગ્ય મંદિરને આ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલા છે. આ સર્ટિફિકેટ લોકોને, નાગરિકોને જે ગુણવત્તાસભર આરોગ્યની જે સેવાઓ આપવામાં આવે છે એ સેવાઓ માટે આપવામાં આવે છે. અલગ અલગ પ્રકારની 12 સર્વિસીસ માટે આ ચકાસણી કેન્દ્ર સરકારની ટીમ દ્વારા હાથ ધરવામાં આવેલી અને 12 જે સેવાઓ છે કે જેમાં માતા સંભાળ, બાળ સંભાળ, મમતા દિવસ, ઇમરજન્સી સેવાઓ, દવાઓ, આંખ કાન નાકની સારવાર જેવી અલગ અલગ 12 સેવાઓ માટે આ બંને આયુષ્યમાન આરોગ્ય મંદિરને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલા છે. જેના માટે બંને સેન્ટરના તમામ હેલ્થના કર્મચારીઓ, તાલુકાની ટીમ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમને હું અભિનંદન પાઠવું છું. અને અમે મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર તરફથી અમે એવો ટાર્ગેટ નક્કી કરેલો છે કે જિલ્લાના 75થી વધારે આયુષ્યમાન આરોગ્ય મંદિરને ડિસેમ્બર પહેલાં નેશનલ સર્ટિફિકેટ મળે. Thank you.